ગતરોજ ગુરુવાર સાંજે મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં ગમખ્વાર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં શહેરના ફગવા જકાતનાકા પાસે કાર, બાઇક અને એક્ટિવાનો ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્થળ પર જ બે લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. મળી આવતી માહિતી અનુસાર એક્ટિવા પર જઈ રહેલ મહિલા અને અન્ય એક વ્યક્તિને બાલાસિનોર શહેરના ફગવા જકાતનાકા પાસે કાર ભરખી ગયો હતો. કાર, બાઇક અને એક્ટિવા વચ્ચેના આ ટ્રિપલ અકસ્માતમાં ઘટના સ્થળે જ બે લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે અકસ્માતમાં મોત થયેલ મહિલા પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. જોકે તે મૃતક મહિલા અને અન્ય વ્યક્તિ કોણ હતા તે વિશે માહિતી પ્રાપ્ત થવા પામી નથી. તો અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ ઘટનાને લઈને 108 એમ્બ્યુલન્સને પણ બોલાવવામાં આવી હતી, જે બાદ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. જ્યારે આ બનાવ અંગે પોલીસને જાણ થતાં તાત્કાલિક બાલાસિનોર ટાઉન પોલીસે ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી અને બંને મૃતકોના મૃતદેહને પીએમ અર્થે બાલાસિનોરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.